તારા મગાવી ક્વોલિટી જોઈ લે, તારા મગાવીને ક્વોલિટી જોઈ લે.
કહેજો, હાલો. અ, આપનો પરિચય.
જી, હું દિવ્યકાંત દિવ્યકાંત સૂચક, શ્રી વિદ્યાગુરુ ફાઉન્ડેશન જે હોસ્પિટલ ચલાવે છે, શ્રી LallubhaiSeth આરોગ્ય મંદિર, Savarkundla માં, અમરેલી ડિસ્ટ્રિક્ટમાં, એનો સેક્રેટરી છે.
અ, આજની પ્રેસ કોન્ફરન્સ કઈ બાબતે?
જી,
આજની પ્રેસ કોન્ફરન્સનું આયોજન કઈ બાબતે?
અમારે ત્યાં દસ વર્ષથી નિઃશુલ્ક હોસ્પિટલ ચાલે છે. કોઈ પણ પ્રકારની ફી લેવામાં આવતી નથી. દર્દી દાખલ થાય, કેસ પેપરના બી પૈસા નથી, કેશ બારી જ નથી અને બધી સારવાર તદ્દન નિઃશુલ્ક છે. ડાયાલિસિસ હોય, ઓપરેશન હોય, કેન્સરની સારવાર હોય, બધું નિઃશુલ્ક છે. સાથે દર્દીને ભોજનની બી વ્યવસ્થા છે, દર્દીના સંબંધીને પણ રહેવાની અને ભોજનની વ્યવસ્થા. તો આ હોસ્પિટલ Savarkundla માં દસ વર્ષથી ચાલે છે. અત્યાર સુધીમાં વીસ લાખથી વધારે દર્દીઓ એનો લાભ લીધેલો છે. રોજની લગભગ ચૌદસોથી પંદરસોની ઓપીડી છે અને સોથી ઉપર આઈપીડી છે. એકસો ચાલીસ બેડની હોસ્પિટલ છે. તો દસ વર્ષથી હોસ્પિટલ ચાલે, પણ હજી બી લોકોને એટલી ખબર નથી કે આ હોસ્પિટલમાં નિઃશુલ્ક સારવાર છે, આપણે ત્યાં જઈએ તો બધું ફ્રીમાં થશે. તો અમારી ઈચ્છા હતી કે બધા લોકોને, વધારે વધારે લોકોને ખબર પડે. અમરેલી ડિસ્ટ્રિક્ટમાં તો બધાને ખબર છે, બીજા ડિસ્ટ્રિક્ટમાંથી બી લોકો આ સેવાનો લાભ લે, જે તદ્દન નિઃશુલ્ક છે, એક બી પૈસો લેવામાં આવતો નથી. તો એ આદેશથી અવેરનેસ વધે, લોકોને ખબર પડે, બીજા રાજ્યો તો ધર્મશાળામાં એવું નહીં. તો એ આઈડિયાથી, એ સંકલ્પનાથી આ હોસ્પિટલ બની છે આજથી દસ વર્ષ પહેલા, અને દસ વર્ષ પૂરા થયા છે અને હજી બી બાપુના ખૂબ આશીર્વાદ અમારી સાથે છે.
આપને એનું બ્રોશર પણ આ કીટમાં આપવામાં આવ્યું છે, એમાં પણ બધી તમામ ડિટેલ્સ છે. વધારે કંઈ પણ વિગત જોઈએ તો વિડીયો ક્લિપિંગ અને એ પણ આપને મળી જશે. આખી જે કવરેજ છે એ પણ આપને સોફ્ટ કોપીમાં, હાર્ડ કોપીમાં આપને પ્રાપ્ત થઈ જશે.
ઘણાને એમ પ્રશ્ન બી થતો હોય કે કેટલો ખર્ચો છે મહિને, તો તમને આશ્ચર્ય થશે, એંસી લાખ રૂપિયાનો ખર્ચો છે દર મહિને. અને ગવર્મેન્ટની યોજનામાંથી, દાતાઓના દાનમાંથી આ હોસ્પિટલ ચાલે છે હંડ્રેડ પર્સન્ટ. અને યોજનાના પૈસા આવે છે, દાતાના પૈસા આવે. અમારી પાસે કોર્પસ છે. પૂજ્ય બાપુએ કથા કરેલી બે હજાર અઢારમાં, તેના વ્યાજમાંથી બી અમને થાય છે. ને ભગવાનની દયાથી દસ વર્ષ થઈ ગયા, કોઈ પણ મહિને એવું નથી થયું કે અમને દાન ઓછું આવ્યું હોય અને ટ્રસ્ટીઓએ પૈસા જોડવા પડ્યા, એવું નથી થયું. અમે માનસિક રીતે તૈયાર હતા જ્યારે હોસ્પિટલ શરૂ કરી દસ વર્ષ પહેલા કે આમાં પૈસા દર મહિને ઘટશે તો અથવા દાન નહીં આવે તો આપણે શું કરશું, પણ એવો પ્રશ્ન નથી આવ્યો. મતલબ આ ભગવાનનું કામ છે, માણસનું કામ નથી. એટલી મોટી હોસ્પિટલ ચલાવી, એટલા મોટા ડૉક્ટરો નાના સેન્ટરમાં મળવા અને આ રીતે ચાલવી, એટલો મોટો ખર્ચો હોય ને આપણે કાંઈ પોતાના પૈસા નાખ્યા હોય, દાનથી ચાલે, એ બહુ મોટું કામ છે, એ ભગવાનનું કામ છે. અને અમને બધાને નિમિત્ત બનાવ્યા છે. જી, બ્રાન્ચ ચાલે.
એ
આમાં એક લિસ્ટ આપ્યું છે. જી, હું તમને કહું, આમાં એક લિસ્ટ આપ્યું છે, અઢાર જેટલા વિભાગો ચાલે છે. તમને આમ ડિટેલમાં શોર્ટમાં કહું તો અમે હોસ્પિટલ ચાલુ કરીને ત્યારે એટલી મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલ નહોતી, અમે ખાલી ચાર વિભાગથી ચાલુ કરેલી. ત્યારે ગાયનેક હતો શરૂમાં, શરૂઆતમાં પહેલાં ઓપીડી હતી, પેથોલોજી હતો, ડાયાલિસિસ હતું. પછી જેમ વર્ષો ગતા જતા ગયા, અમને સફળતા મળી, પેશન્ટો વધતા ગયા. બસો પેશન્ટથી ચાલુ કરેલી, અત્યારે પંદરસો ઓપીડી છે. પછી બીજા વર્ષે પેડિયાટ્રિક કર્યું, ત્યાર પછી ડેન્ટલ કર્યું. તમને આશ્ચર્ય થશે કે એલોપેથી ઉપરાંત અમારે હોલિસ્ટિક સેન્ટર છે, જ્યાં હોમિયોપેથી થાય છે, આરોગ્ય આ પેલું પંચકર્મ ને એવું બી થાય છે, નેચરોપેથી થાય છે, અને આ બધી સુવિધા બી છે એલોપેથી છોડીને. બ્રાન્ચ એટલે વિભાગો.
વિભાગ.
હા, એ હું તમને કહું, અમારી પાસે જે, હા હું તમને કહું, અમે શરૂ કર્યું ત્યારે ડાયાલિસિસ, ગાયનેક અને પેથોલોજી હતી. ત્યાર પછી ડેન્ટલ ચાલુ કર્યું,
પીડિયાટ્રિક,
ત્યારથી પેડિયાટ્રિક, સર્જરી, રેડિયોલોજી, પછી ઓર્થોપેડિક, ઓપ્થોલ્મિક આંખનો વિભાગ અને ઓન્કો કેન્સરનો વિભાગ.
હાડકાનું,
આ મેઇન વિભાગો છે જેના બધાના કન્સલ્ટન્ટ ડોક્ટર અમારી પાસે દસ છે દરેક વિભાગના. સોરી,
ડાયાલિસિસ ડાયાલિસિસમાં કિડનીનો કોઈ
છે છે નેફ્રોલોજી છે, પણ એ અમારી પાસે ફૂલ ટાઈમ નથી, વિઝિટિંગ ડોક્ટર છે, વીકમાં એક દિવસ આવે છે. અને ડાયાલિસિસ રોજના અમારી પાસે બે સાયકલમાં ડાયાલિસિસ છે. અત્યારે આઠ મશીન છે, છ નેગેટિવ અને બે પોઝિટિવના, અને સોળ ડાયાલિસિસ રોજ થાય છે. અને વીકમાં બે કે ત્રણ હોય, એટલે અમારી પાસે ત્રીસથી ચાલીસ. પહેલા અમે જ્યારે શરૂ કર્યું ત્યારે વેઇટિંગ હતું ડાયાલિસિસ. એ એ મેડિકલ ઓફિસરો છે, ટેકનિશિયન છે ડાયાલિસિસના, અને ઓનલાઈન જે અમારા નેફ્રોલોજીસ્ટ ડોક્ટર છે ઓનલાઈન હોય છે. અમારી પાસે પેલો છે ને એનો ટેકનિશિયનો છે ને, આ ઓનલાઈન અમારી પાસે અવેલેબલ છે. તમે કિડનીના રોગ માટે પૂછ્યું એને માટે આ નેફ્રોલોજી ડાયાલિસિસ સમજી ગયો સાહેબ?
તે જે
ના ના, એ સમજી ગયો.
પણ ડાયાલિસિસ કરે ત્યારે નેફ્રોલોજિસ્ટની હાજરી જરૂરી નથી.
છે છે એ છે નહીં, નેફ્રોલોજીસ્ટ બી છે, પણ આ તો નહીં, એ નેફ્રોલોજી કિડનીના માટે, કોઈને કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવા હોય, કિડનીમાં બીજી તકલીફ હોય એને માટે.
એટલે હા,
અને સ્ટોન ને એને માટે સર્જન છે અમારી પાસે, ન્યુરોલોજીસ્ટ બી છે. ડિપાર્ટમેન્ટ વાઇઝ અમે ડોક્ટર રાખ્યા.
પરંતુ નેફ્રોલોજીસ્ટની હાજરી વગર, બરોબર, ડાયાલિસિસ.
સાહેબ, અમારી પાસે નેફ્રોલોજી છે, પણ તમે જે કહો છો એ અલગ ક્વેશ્ચન મને લાગ્યો કે એ કિડનીના રોગ માટે, ડાયાલિસિસ માટે સ્પેશિયલ.
ડાયાલિસિસના અલગ ડોક્ટર ન હોય, બીજી ડોક્ટર
હા, સમજી ગયો, સમજી ગયો સાહેબ તમારે, પણ અમારી પાસે છે એ ડોક્ટર, તમને નામ બી આપવું એનું જોઈતું હોય તો. નહીં તો અમને સ્કીમના સાહેબ પૈસા નહીં મળે. ડાયાલિસિસમાં અમારી પાસે ડોક્ટર ને તો ગવર્મેન્ટની સ્કીમના અમને પૈસા જ ના મળે. યોજનામાં અમને પૈસા મળે પર ડાયાલિસિસ છે ગવર્મેન્ટ, ગુજરાત ગવર્મેન્ટ પાસે નહીં.
આજની તારીખમાં બધું બધે બારે તમે જે બચાવ કરો છો ને એટલે
હું તમને નહીં, હું તમને જવાબ આપું સાહેબ, સાંભળો. અમારી ફ્રી હોસ્પિટલ છે, નિઃશુલ્ક છે, બરાબર? અમે કઈ પૈસા લેતા નથી, અમારે ખોટું કરવાની જરૂર જ નથી.
તો એમાં નોર્મલી શું હોય કે જે ડાયાલિસિસ વિભાગ ચલાવતા હોય ને એ કન્સલ્ટિંગ ન કરતા, એટલે જે ડાયાલિસિસ વિભાગ
અને અમારી પાસે અત્યારે સોળ જેટલા ઇન્ક્યુબેટર આવશે, એમાંથી કમસે કમ દસ ઇન્ક્યુબેટરમાં અમે પેલું રાખશું વેન્ટિલેટર, તો એ એનઆઈસીયુની અમે વ્યવસ્થા કરવાની. એનઆઈસીયુમાં અત્યારે અમારી પાસે દસ છે, ચારમાં વેન્ટિલેટર છે, છ ઇન્ક્યુબેટર એમના છે.
હવે
દર્દીઓ રોગમાંથી વ્યસન મુક્તિ રોગની
એ સાહેબ, અમે શું કરીએ છીએ, બે જાતનો એમાં પ્રોગ્રામ હોય છે. એક કેન્સરનો આખો એક ડિપાર્ટમેન્ટ છે, ઓન્કો ડિપાર્ટમેન્ટ. એમાં અમે ત્યાં એક રૂમ બનાવ્યો છે, અવેરનેસ રૂમ કેન્સર માટે. ત્યાં કે ત્યાં તમાકુ ખાવાનું તો બહુ કોમન છે સાહેબ. અરે ગામડામાં લોકો તમાકુ ખાય, મોઢાના કેન્સર,
દર્દીઓ પણ એવા તમાકુવાળા જ વધારે કે કયા પ્રકારના દર્દીઓ વધારે હોય?
ઓન્કોના કેન્સરના, દાંતના, ગુટકાના ગુટકાના અને લેડીઝમાં બ્રેસ્ટ કેન્સરના. એમાં ઘણી વાર એવું હોય, અમારે ત્યાં મેમોગ્રાફી મશીન છે કેન્સર માટે અને પેથોલોજી લેબ તો પૂરી છે, બાયોપ્સી બી અમારે ત્યાં થાય છે. તો અમે શું કરીએ, કેમ્પ કરીએ ગામડાઓમાં અને લેડીઝને લઈ આવીએ. અમારી પાસે એક વ્હીકલ છે પંદર સીટરનું, તો અમે ગામડાઓમાંથી અહીંયા કેમ્પ કરી લઈ આવીએ સ્ત્રીઓને અને પછી એનું મેમોગ્રાફી કરીએ. તમે નહીં માનો, લાસ્ટ અમે કેમ્પ કર્યો તો બે મહિના પહેલા ત્રીસ સ્ત્રીઓને ગામડામાંથી લાવેલા. એમાંથી ત્રણને કેન્સર હતું પ્રાઇમરી સ્ટેજનું ડિટેક્ટિવ મેમોગ્રાફીમાં. એ લોકોને ખબર જ નહોતી કે અમને કેન્સર.
આપણે ત્યાં સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો
જી, આપણે ત્યાં ફૂલ ટાઈમ છે.
નાનું સેન્ટર હોવા છતાં પણ.
ડોક્ટર કેવા મળે એ બી તમને કહું. અમારે ત્યાં રહેવાનું ફ્રી છે, જમવાનું ફ્રી છે, બધી સગવડ છે, રિક્રિએશન એરિયા છે. અને ડૉક્ટરોને અમે પગાર છે ને જે મોટા સેન્ટરમાં મળતું હોય કોર્પોરેટ હોસ્પિટલમાં, એની કરતાં દસથી વીસ ટકા વધારે આપીએ છીએ. કારણ કે નાના સેન્ટરમાં તો ડૉક્ટર આવે નહીં. ડૉક્ટર છે બેકબોન છે હોસ્પિટલની, ટીચર છે કોલેજની બેકબોન છે. એમ કે આ ડૉક્ટર છે હોસ્પિટલની, નો ડૉક્ટર હોય તો ગમે એટલા દાન આવે હોસ્પિટલ શું ચાલી શકે? એટલે અમે એને થોડો વધારે પગાર એને એટ્રેક્ટ કરીએ. તો અમારી પાસે એવા બી ડૉક્ટર આવે છે, સમજો સુરતમાં પ્રેક્ટિસ કરતા હોય, અમદાવાદમાં પ્રેક્ટિસ કરતા હોય, ત્યાં શું છે કોર્પોરેટ હોસ્પિટલ બહુ થઈ ગઈ, પ્રાઇવેટ પ્રેક્ટિસ ઓછી ચાલતી હોય, પ્લસ બીજી બધી જવાબદારી હોય, તો એ લોકો ત્યાં પોતાની ક્લિનિક ભાડે આપી દે અને અમારે ત્યાં જોઈન થાય. ત્રણ લાખ પગાર આપીએ, ત્યાં એક લાખ ભાડું મળે, ખાવા પીવાનું રહેવાનું બધું. કોમર્સની ભાષામાં કલેક્શન is profit. એવા ડૉક્ટરને બહુ મળી રહે છે, સિક્સટી પ્લસના, સિક્સટી સિક્સટી ફાઈવની વચ્ચે. યંગ ડૉક્ટરો બી બહુ મળે છે, કારણ કે અમારે ત્યાં હોસ્પિટલમાં અનુભવ બહુ મળે ને. પંદરસો રોજની ઓપીડી હોય, સોથી વધારે આઈપીડી હોય છે. તો આ ચાર પાંચ વર્ષ એક્સપિરિયન્સ વાળા ડૉક્ટરો બી અહીંયા અમારે ત્યાં આવીને જાય. અને એકવાર અહીંયા આવે ને, સગવડ અમે આપીએ છીએ, રિસ્પેક્ટ આપીએ છીએ, તો લગભગ અમારે ત્યાં ડૉક્ટરો જતા નથી.
ઘણીવાર એવું બને કે અમુક ડૉક્ટર પ્રોફેશન જ એવો છે, એના વિશે આપણે વધારે ન બોલાય કોન્ફરન્સમાં, પણ ઘણા લોકો પ્રાઇવેટ ક્લિનિક કરવાનું વિચારે, એ લોકો બી પાછા આવે છે. એટલે અમારી એરિયામાં થઈ જ ન શકે, અમે ફ્રીમાં ચલાવતા, એ બધા પ્રાઇવેટ ક્લિનિક વાળા બીજા નવરા પડી ગયા છે. એટલે આ લોકો બી, એટલે અમને ડૉક્ટરનો હવે પ્રોબ્લેમ નથી, શરૂઆતમાં હતો. પણ પછી ડૉક્ટરને બી પહેલાં શરૂઆતમાં કેમ હતું, એ લોકોને આવી ફ્રી હોસ્પિટલ ચાલશે કે નહીં, અમને દાતાઓ પૂછતા હતા કે ફ્રી હોસ્પિટલ ચલાવી દો, લ્યો. મારી પાસે એક દાતા હતા મલાડના, બહુ મોટી હોસ્પિટલ છે જૈન ક્લિનિક. તો મને કહે કે હું ગયો તો મને ઓળખે, તો મને કહે કે તમને દાન આપવું પણ હમણાં નહીં, બે વર્ષ પછી તમે ફ્રીમાં ચલાવી દો, મારી પાસે આવજો તો તમને આપીશ. જી, એની આપણે પચાસ પચાસનું જ આપણે બનાવ્યું છે. આમ તો સિક્સટીની કેપેસિટી હોય, સિક્સટીનો બેચ બને. ના, હવે છે પરમિશન મળે છે એમાં કરીને બધું. હા, એમાં બીએસસી નર્સિંગ વાળો અમે નથી કરવાના, ખાલી એએનએમ જીએનએમ કરવાનું, ડિપ્લોમા ડિગ્રી. પ્લેસમેન્ટનું સાહેબ શું છે, ટ્રેનિંગ તો અમારે ત્યાં જ લેશે, એટલે અમને એ જ બેનિફિટ છે, બીજું કોઈ નથી કે સારી નર્સિસ આપણે જે ટ્રેનિંગ આપણે નર્સિસ મળશે. પ્લસ ગામડામાં શું છે, બહુ ગરીબી હોય છે, નર્સિસ ફ્રીમાં ભણે, તૈયાર થાય, એક આખા કુટુંબને પગભર કરી શકે. તમે વિચાર કરો કે પંદર વીસ હજારનો પગાર મળે ગામડામાં, આખું ફેમિલીને એટલા પૈસા ન મળતા, એ બી એક સોશિયલ વર્ક છે, એ પ્રમાણે અમે કરીએ. નર્સિંગ બીએસસી નર્સિંગ નથી કરવાનું, અને એને માટે હોસ્ટેલ બી અમે અલગ રાખવાની, એનો કાયદો છે એવો કે જ્યાં નર્સિંગ કોલેજ હોય ને ત્યાં હોસ્ટેલ ન હોવી જોઈએ, રેસિડન્સ. અમે અલગ બિલ્ડિંગ બનાવી છે એના માટે, તો એ ત્યાં
સરકારની મદદ ક્યાં લ્યો છો? સરકારની મદદ ગ્રાન્ટ સાધનો માટે સરકારની કોઈ પ્રકારની મદદ લ્યો છો?
તેના માટે બધી સાહેબ યોજનાનો અમે લાભ લઈએ છીએ. હા, આ મહાવત્સલ યોજના હોય, આપણે ડાયાલિસિસમાં મળે છે,
સાધનો માટે
સાધનો માટે સરકાર નથી આપતી, અત્યારે નથી આપતી. એકવાર એનાઉન્સ કરેલું, અમારે ત્યાં રૂપાણી સાહેબ પેલા હતા, એને વિઝિટ કરેલી એકવાર.
મેમોગ્રાફી મશીન છે તો મોંઘું મશીન છે, તેમાં સારું
એ અમને સાહેબ છે ને શું તમને સમજો, બહુ સિમ્પલ, અમારી હોસ્પિટલનો વર્ક સ્પીક્સ, એટલે અમને જે સીએસઆર ફંડમાં બહુ ડોનેશન આવે છે કંપનીઓના,
લગભગ લગભગ
લગભગ જે વન ટાઈમ એક્સપેન્સ હોય એ બધા સીએસઆરમાં મળે છે.
એમ.
એટલે મશીનો ખરીદવા માટે અમે શું કરીએ, કોટેશન આપી દઈએ, કંપની પોતે જ અમને લઈને આપે છે. ડાયાલિસિસના આઠ મશીન અત્યારે, બે ચાર તમારા વેઇટિંગમાં છે, મશીન જોઈતું હોય તો કહેજો, મશીન જોઈતું હોય તો કહેજો. તો એ અમને એટલી ચિંતા નથી રહેતી. એટલે ગવર્મેન્ટ પાસે માગતા બી નથી. ગવર્મેન્ટ પાસે કેમ લેવું એ તમે બધા પત્રકારો જાણો છો. એટલે જેન્યુઅન જ્યાં આજે ડાયાલિસિસનો ને એ બધું ચાલે છે.
કાંઈ ખોટું નહીં કરવાનું. આ સાહેબ કહેતા હતા, કારણ કે એ તો એવું જ છે, આ બધું તમે સફેદ કપડાં પહેર્યા તો લોકો ડાક્ટર શોધવાના જ છે. પણ અમે એક બી ખોટું કામ નથી કરતા, પોઈન્ટ વન પર્સન્ટ, કારણ કે અમારે સેવાભાવથી કરીએ એટલે અમારે થોડો પૈસા કમાવા છે. We are not for earning. અમે તો અમારા જેબમાંથી પૈસા નાખીને પાંચ કરોડ રૂપિયા પહેલા હોસ્પિટલ ચાલુ કરીને પછી ધીમે ધીમે વધારતા ગયા, કરોડો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે. માટે બાપુના આશીર્વાદ માટે, ભગવાનનું કામ છે, ઉપર એ આવવાનું સાથે એવું વિચારીને અમે બધા અને મિત્રો ભેગા થયા છીએ. કોઈ અમે સોશિયલ વર્ક જ નથી ભાઈ કે ભાઈ ચલો અમે સેવા માટે નીકળ્યા, ભેખધારી છીએ કે આ પાર્ટીના છીએ કે આ ધર્મના, એવું કાંઈ નથી. માટે મુસ્લિમ તમને સરપ્રાઈઝ થશે, દાદા બાપુ કરીને Savarkundla માં એક મુસ્લિમ નેતા, એ અમારે ત્યાં રેગ્યુલર વિઝિટ કરે, દાન બી આપે છે. એના ડિલિવરી, એના વાઈફની ડિલિવરી અમારે ત્યાં કરે. એટલે મુસ્લિમ, જૈન, હમણાં ધીરજ મુનિ પાસે અમે ગયા હતા, કેટલા આશીર્વાદ એમને આપ્યા, તમે માનો નહીં એટલા આશીર્વાદ આપ્યા. જે આ દાન, જેનું દાન આવ્યું છે અમને, શશિકાંતભાઈ બદાણી કરીને મુંબઈના દાનવીર છે, એ ધીરજ મુનિના શિષ્ય છે, એટલા આશીર્વાદ આવ્યા. જૈન લોકો, મોરારી બાપુ તો છે જ અમારી સાથે પહેલા વર્ષથી જોડાયેલા. દર વર્ષે બાપુ આવે, બાપુ વગર કહીએ બી વિઝિટ કરે કે બધું બરાબર ચાલે છે કે નહીં. ભોજન બાપુ બહાર પ્રસાદ નથી લેતા, ગંગાજળમાં જ લે છે. એકવાર અમારે ત્યાં ઓચિંતા આવીને કે મારે પ્રસાદ જોઈએ છે, જે રસોડામાં બન્યો લઈ આવ્યો. પછી એને એક ભાઈએ વાત કરી કે બાપુ ચેક કરાવ્યા હતા કે રસોઈ કેવી બનાવો તમે. તો અમે યોજનાનો લાભ લઈએ છીએ, નો ડાઉટ. અમને પચીસ ત્રીસ ટકા જે ખર્ચો છે યોજનામાંથી મળે છે, પણ બહુ ક્લિયર કોઈ બી.
કાર્ડિયોલોજી ન્યુરોલોજી ડિપાર્ટમેન્ટ ક્યાં છે?
હવે અમારું ભૂમિપૂજન થઈ ગયું, અમારા પ્લાન બી થઈ ગયો છે, બધા કન્સલ્ટન્ટ, આરસીસી, કોન્ટ્રાક્ટર બી ફિક્સ થઈ ગયા છે. દોઢ વર્ષમાં પૂરું થઈ જશે.
એ વિભાગ સાથે ચાલુ
બે બે નર્સિંગ કોલેજ, ત્રણ વિભાગ નવા,
આમ ત્રણે ત્રણ.
ત્રણે દોઢ વર્ષમાં બિલ્ડિંગ બનશે બધું તૈયારી સાથે. અને તરત જ અત્યારે અમારા જે પેપર પ્લાન પ્રમાણે જો કાંઈ કોવિડ કે એવું ન આવે, કાંઈ એવું પરિસ્થિતિ ખરાબ ન થાય, તો અમે જાન્યુઆરી ટ્વેન્ટી સેવનમાં આનું ઓપનિંગ કરવાના છે, લોકાર્પણ કરવાના, અને એ બી મોરારી બાપુના સ્વહસ્તે.
કેન્સર અવેરનેસ માટે જો વાત આવે તો નાના બાળકોને ખાસ કરીને ગામડાઓમાં ખૂબ જ ટૂંકા સમયમાં ટેવ પડી જાય છે માંડ માંડ, તો એના અવેરનેસ માટેના કોઈ કાર્યક્રમો કરી છે કે સ્કૂલ કોલેજોમાં?
અમે અમે જી હા, સ્કૂલ કોલેજમાં અમે કેમ્પ કરીએ છીએ, અવેરનેસ કેમ્પ. એમાં ફોટા લઈ જઈએ, વિડીયો ક્લિપ લઈ જઈએ, છોકરાઓને બતાવીએ, બંને માટે, એવું નહીં કે નવા બધા સ્કૂલમાં બધા માટે. અને બોયઝ સ્કૂલમાં, ગર્લ્સમાં આટલો પ્રોબ્લેમ નથી. ગર્લ્સ માટે મેં કેવું મેમોગ્રાફી અમે કરીએ રેગ્યુલર, ગામડામાંથી બહેનોને કેમ્પ કરીએ છીએ. ઠીક છે, કોઈને હજી પૂછવું મનમાં નહીં રાખો કે ભાઈ જવાબ ન આપ્યો.
હા, આરામ.
જી,
સૌ પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ નમસ્કાર.
હા હા હા, એના શિષ્યો છીએ અમે ચાર. હા, હું છું, એક હરીશભાઈ મહેતા છે, હું દિવ્યકાંત સૂચક, નહીં હરીશભાઈ મહેતા, પછી ડોક્ટર માનસેતા, હા, અને ભરતભાઈ જોશી. હા, અમે ભણતા સ્કૂલ અમે સાવરકુંડલામાં કર્યું સ્કૂલિંગ, મેટ્રિક, ત્યારે મેટ્રિક હતું અગિયારમું, એ અમે કરેલું ત્યાં. સાહેબની સાથે અંડરમાં ભણતા અમે, અને સાહેબનું સન્માન કરવા માટે એક વર્ષે ભેગા થયા અમે બધા બહુ વર્ષો પછી. એમાંથી આ અમને વિચાર આવ્યો કે આપણે વતન માટે કંઈક કરીએ અને અમે આ હોસ્પિટલ ચાલુ કરી.
તમારું કોન્ટ્રીબ્યુશન કહી શકાય એવું છે?
જી,
તમારું કોન્ટ્રીબ્યુશન
અમે અમે સાહેબ શરૂઆત કરીને ત્યારે જે અમે આખું બિલ્ડિંગો બનાવ્યા ને એમાં કોઈનું દાન નહીં લીધેલું એક વર્ષ સુધી. અમે અમારા પૈસાથી આખી હોસ્પિટલ તૈયાર કરી, ડૉક્ટર એપોઇન્ટ કર્યા, સ્ટાફ એપોઇન્ટ કર્યો. એક વર્ષ પછી અમે દાન લેવાની શરૂઆત કરી અને તમને આશ્ચર્ય થશે, પહેલું દાન મોરારી બાપુ એક લાખ રૂપિયા આપ્યું અમને. એટલે શરૂઆત ત્યાંથી થઈ છે. ને અત્યારે બી જ્યારે બી નવું બિલ્ડિંગ બનાવીએ, આ બી અમારા અમિતભાઈ મગિયા એક ભરોસાના બિલ્ડિંગ બનાવ્યું, ત્યાં અમે ઓર્થો, ઓપ્થો અને ઓન્કો ત્રણ વિભાગ ચાલુ કર્યા, આંખનો, હાડકાનો અને કેન્સરનો. એ આખા બિલ્ડિંગના દાતા અમિતભાઈ મગિયા છે, એ બી સાવરકુંડલા છે અમારા ગામના. અને હવે જે વિશ્વાસ બિલ્ડિંગ એના દાતાઓ બી એમાંથી ચારમાંથી બે અમારા સાવરકુંડલાના છે, જે મુંબઈમાં બિલ્ડર છે, કેમિકલનો બિઝનેસ મોટો કરે છે. એક નીતિનભાઈ સંઘવી છે, એ બિલ્ડર છે. એક્સપેન્સમાં સાહેબ છે ને અત્યારે અમે હજી પ્લાન નથી કર્યું, પણ અમારા કેલ્ક્યુલેશન પ્રમાણે અત્યારે એસી લાખનો ખર્ચો, અમને વીસેક લાખનો ખર્ચો વધશે. એટલે અમારું દર મહિને
વીસેક કરોડ પ્લસ, વીસ વીસેક બનાવવાનું.
ના, હું તમને કહું એનું કર્યું છે વીસ કરોડ થશે. બિલ્ડિંગ બનાવવા માટે પચીસ કરોડ ને વીસ કરોડ આપ, ટોટલ પિસ્તાલીસ કરોડનો મશીનો સાથેનો પ્લાન છે. અને બે ડોક્ટરો છે, એક મુંબઈના છે એશિયન હાર્ટના વિજયન કરીને, એના અંડરમાં અમે કાર્ડિયોલોજી ડિપાર્ટમેન્ટ ચાલુ કરવાના છે. એશિયન હાર્ટના ડોક્ટર છે ડોક્ટર વિજયન, એના અંડરમાં અમે કાર્ડિયોલોજી કરવાના છે. અને ભાવનગરના ન્યુરોલોજીસ્ટ છે જીનેશ, ડોક્ટર જીનેશ, એના અંડરમાં ન્યુરોલોજી કરવાના છે.
Thank you.
હા, એક મિનિટ આપણે જોઈએ છે ને? હા હા, એક મિનિટમાં તમારે કહેવાનું છે જે કંઈ. હા,
તમે હવે તમે બોલો. ક્યારનો બોલો, તમે બોલો.
એમાં તમારી હોસ્પિટલના એક મિનિટમાં પૂરું થઈ જાય છે.
અહીંયા લઈ
વિનંતી, નાસ્તો ખાસ પ્રસાદ લઈને જજો.
તમે તમે અરે યાર.
બરાબર.
હા, એમ કરો. તમે અમે રિક્વેસ્ટ કરીએ, તમે પેશન્ટ મોકલજો અમારે. અને હું કહું કે મારી હોસ્પિટલ સારી છે એનો મતલબ નહીં. તમે પધારો પોતે જુઓ, તમને સારું લાગે તો છાપજો, ખરાબ લાગે ને એવું કઈ કહેવા જોઈએ તો એ બી છાપજો, એમાં એમને વાંધો નથી, કારણ કે કોઈ પરફેક્ટ તો હોતું નથી. There is always chance for improvement. કઈ બી આપણે સુધાર કરશું. Nine eight two zero double two zero one two zero.
મારું નામ દીપકભાઈ છે.
કાંઈ બી કામ હોય, ખાલી એ જ છે અમારે.
એક મિનિટમાં કરવાનું છે જરા.
શું કઈ ક્વેશ્ચન?
જોવાનું હું પૂછીશ, તમે જોવાનું.
રોલ.
અ, આપનું નામ અને ડેઝિગ્નેશન?
મારું નામ અમિત મગિયા છે. હું વિદ્યાગુરુ ફાઉન્ડેશન સંચાલિત અ, LallubhaiSeth આરોગ્ય મંદિરની અંદર એક ટ્રસ્ટી છું.
શું કહેશો, ખાસ તો જે આરોગ્ય છે એમાં પ્રથમ તો કયા કયા પ્રકારના રોગોની સારવાર આપવામાં આવે છે દર્દીઓને અને નિઃશુલ્ક છે? સમગ્ર આ અ, જે અભિયાન જે છે, આ મંદિર જે છે, આરોગ્ય મંદિર છે, કઈ રીતે શરૂઆત થઈ અને અત્યારે કઈ રીતે સારવાર, કયા કયા દર્દીઓની?
અત્યારે આ એક અ, કોઈ પણ જાતની પ્રાઇવેટ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલને ટક્કર મારે એવી આ ચેરિટેબલ હોસ્પિટલ છે, જેની અંદર સંપૂર્ણ, એટલે આપણે કહીએ લેબોરેટરીના રિપોર્ટથી માંડી, ઓપરેશનથી માંડી, દવાથી, જમવાનું પણ નિઃશુલ્ક છે કમ્પ્લીટ. આની અંદર અ, લગભગ અઢાર જાતના ડિપાર્ટમેન્ટ અત્યારે કાર્યરત છે. એની અંદરમાં અત્યારે હાડકા વિભાગ, સ્ત્રી વિભાગ એટલે ગાયનેક કહેવાય, અ, જેની અંદર મેટર્નિટી પણ આવી જાય છે, પીડિયાટ્રિક બાલ વિભાગ પણ છે, એની અંદર આંખનો વિભાગ પણ છે. અ, એવી જ રીતે આમ નેચરોપથીની અંદર યોગા પણ ચાલે છે, હોમિયોપેથી ચાલે છે, આયુર્વેદ પણ ચાલે છે. એટલે ટોટલ અત્યારે અઢાર વિભાગ કાર્યરત છે.
અ, ખાસ તો કયા કયા, કેટલા બેડ જે છે એ છે, આઈસીયુ કેટલા છે?
અત્યારે એકસો ચાલીસ બેડ છે આની અંદર કાર્યરતમાં અને અત્યારે હવે જે અમે નવું બિલ્ડિંગ બનાવવાના છીએ એની અંદર બીજા ચાલીસ બેડ એડ થશે અને એની અંદર ન્યુરોલોજી અને કાર્ડિયોલોજી, એટલે હૃદય અને મગજના રોગો માટેની અ, નવા બે વિભાગ કાર્યરત થશે.
ખાસ તો કેન્સર જે છે એના કયા કયા પ્રકારના દર્દીઓ આવે છે, બાળકો?
પૂછશો અને એમાં કયા રોગો વધુ જોવા મળે છે અને એની સારવાર આપણે કઈ રીતે કરવી?
કેન્સરની અંદર મેઇનલી આપણે સૌરાષ્ટ્રની અંદર આપણે વિચારીએ તો વધારે તમાકુ રિલેટેડના કેન્સરના કેસીસ હોય છે, મોઢાના કેન્સરના કેસીસ વધારે હોય છે અને સ્ત્રીઓની અંદર બ્રેસ્ટ કેન્સરના કેસીસ વધારે આવે છે.
ખાસ તો આ હોસ્પિટલ જે છે Savarkundla છે, તો રાજકોટ અને સૌરાષ્ટ્રના લોકોને આનો લાભ મળે એ માટે કયા પ્રકારે અત્યારે પ્રયાસો કરી રહ્યા છો?
સો અત્યારે દર્દીઓ બધી જગ્યાએથી આવે છે. અત્યારે પણ અવેરનેસ અમારું અમરેલી જિલ્લામાં વધારે છે. અમારી અત્યારે એ જ પ્રયાસ ચાલે છે કે આ આનો વધારે વધારે પ્રચાર થાય, વધારે વધારે લોકો લાભ લે. છેલ્લા દસ વર્ષની અંદર લગભગ વીસ લાખ લોકોએ લાભ લીધો છે. પણ આ જ રીતે અગર જોઈએ તો અત્યારના પંદરસો લોકો ડેઇલી હોય છે, જેના હિસાબે આપણે વિચારીએ તો વર્ષની અંદર ચારથી પાંચ લાખ લોકોએ લાભ લેવો જોઈએ. જે પંદરસો અમે હમણાં પૂછ્યા છીએ, તો એટલે આનું અવેરનેસ જેટલો વધશે એટલો વધારે લોકો તરફ, મતલબ વધારે લોકો લાભ લઈ શકશે આનો.
ખાસ તો રાજકોટના લોકો જે છે એ કઈ રીતે ત્યાં આવશે? કારણ કે Savarkundla છે, એ લોકો માટે કઈ રીતે?
એક્ઝેક્ટ Savarkundla રેલવે સ્ટેશનની સામે જ આપણી હોસ્પિટલનું સંકુલ છે અને જેટલો જ આનો તમે પ્રચાર કરશો એટલા જ લોકો વધારે બેનિફિટ લઈ શકશે. હું મારું પોતાનું પર્સનલ એક્ઝામ્પલ આપું તો મારી પાસે બે ત્રણ જણા બોમ્બેની અંદર એવા આવેલા કે જેને મેડિકલ સહાય માટે મારી માટે હેલ્પ માંગી મારી પાસે. તો મેં એને કીધું કે શું થયું છે? તો કોઈને ગર્ભાશયની થેલીનું કંઈ ઇસ્યુ હતું. મેં હોસ્પિટલમાં, અમારી હોસ્પિટલમાં કીધું કે ભાઈ આપણે કરીએ છીએ. કીધું હા, આપણે કરીએ છીએ, because આ ઘણા અલગ અલગ ટાઈપના ઓપરેશનો હોય. અને મેં એ જે બેન હતા એને Savarkundla, બોમ્બેથી એ બેન Savarkundla આવ્યા, ઓપરેશન કરી છ દિવસની અંદર પાછા બોમ્બે આવી ગયા. જે બોમ્બેની અંદર એને દોઢ લાખ રૂપિયાનું કોટેશન હતું, જે અહીંયા સંપૂર્ણ નિઃશુલ્ક થઈ ગયું. એવા ઘણા જ બધા એક્ઝામ્પલ આપણને છે.
ખાસ તો શું કહેશો, આજે આરોગ્ય મંદિર જે છે એની શરૂઆત કઈ રીતે થઈ? ખાસ તો રતિલાલ બોરીસાગર છે અને ખાસ પૂર્વ વિદ્યાર્થીઓ જે છે તેમના દ્વારા શરૂઆત કઈ રીતે શરૂઆત થઈ?
તો આનું જે ફાઉન્ડેશન છે, દસ વર્ષ પહેલા, અગિયાર વર્ષ પહેલાનું જૂનું ફાઉન્ડેશન છે આ. અને જે રતિલાલ બોરીસાગર સાહેબ છે એમના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું એક, આપણે કેમ ઓલું રિયુનિયન કરે એ ટાઈપનું રિયુનિયન કરેલું એ લોકોએ. અને એની અંદર એ લોકોને એક વિચાર આવ્યો કે આપણે સાહેબનું સન્માન કરીએ. તો સાહેબ સન્માન લેવાથી ના પાડતા હતા અને તો એની અંદર આ બધા વિદ્યાર્થીઓને એમ થયું કે આપણે સાહેબ માટે બીજું કંઈક કરીએ. તો એની અંદર જે વિચાર આવ્યો કે આપણે નિઃશુલ્ક હોસ્પિટલ ચાલુ કરીએ. આટલી મોટી વટવૃક્ષ બની જશે એવી કોઈને ધારણા નહોતી, એવું કોઈ પ્લાનિંગ નહોતું. આ ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ વધતું ગયું.
ખાસ તો ફંડિંગ કઈ રીતે આ મળે છે, કઈ રીતે સાધનો જે છે આધુનિક સાધનો?
સો આપણે ત્રણ વસ્તુઓને ડિવાઈડ કરી શકીએ ફંડિંગ માટે. એક નહીં, આપણે ચાર વસ્તુમાં ડિવાઈડ કરીએ. એક જગ્યા, બીજું જગ્યાનું કન્સ્ટ્રક્શન, ત્રીજું જગ્યાના સાધનો, એની અંદર આપણા મેડિકલ સાધનો, અને ચોથું રનિંગ કોસ્ટ. તો જગ્યા અમને ખાદી કાર્યાલય જે LallubhaiSeth જે જેના નામથી હોસ્પિટલ છે એમને નિઃશુલ્ક વાપરવા માટે આપી છે. લીઝ હોલ્ડ જગ્યા છે, નિઃશુલ્ક વાપરવા માટે આપી છે. જ્યાં સુધી અમે હોસ્પિટલ ચલાવીએ ત્યાં સુધી જગ્યાનું કોઈ પણ જાતનું ભાડું અમારી પાસે નથી લેવામાં.
નવું ડેવલપમેન્ટ શું થશે સર, ખાસ આગામી સમયમાં, ક્યાં સુધી?
નવું ડેવલપમેન્ટ ભૂમિપૂજન થઈ ગયું છે. નવું પંચાવન હજાર સ્ક્વેર ફૂટનું નવું એક બિલ્ડિંગ બનાવી રહ્યા છે, જેની અંદર ત્રણ નવા ડિપાર્ટમેન્ટ આવી રહ્યા છે. ભૂમિપૂજન થઈ ગયું છે, બધું પ્લાનિંગ થઈ ગયું છે, ડિઝાઇન્સ થઈ ગઈ છે, કોન્ટ્રાક્ટરો લગભગ ફાઇનલ થઈ ગયા છે, કન્સલ્ટન્ટ, સ્ટ્રક્ચરલ કન્સલ્ટન્ટ એ બધા જ ફાઇનલ થઈ ગયા છે અને લગભગ દોઢથી વધીને વધીને બે વર્ષની અંદરમાં એ બિલ્ડિંગ નવું કાર્ય.
કયા ત્રણ ત્રણ ડિપાર્ટમેન્ટ છે?
એની અંદર નવા ડિપાર્ટમેન્ટની અંદર એક કાર્ડિયોલોજી છે અને બીજું મગજના રોગો માટેનો ડિપાર્ટમેન્ટ છે
આપણે નર્સિંગ કોલેજ પણ એક દીકરીઓ માટે એ કઈ
અને ત્રીજું હા ત્રીજું એક નર્સિંગ કોલેજ છે, જેની અંદર પચાસ પ્લસ પચાસ એમ, એટલે બે વર્ષની અંદર જે કોર્સ હોય એની અંદર એટલી કેપેસિટીનું નર્સિંગ કોલેજ બને
એનું સિલેક્શન કઈ રીતે કરવાનું છે? કારણ કે સીટ પચાસ છે, તો એમાં એડમિશન લેતા વિદ્યાર્થીઓ સામે ઘણા બધા.
ગરીબ ગરીબ પ્રાયોરિટી ટુ.
કરેક્ટ. એટલે પ્રાયોરિટી એ છે કે ગામડાના વિભાગમાંથી એક ઘર પગભર થાય, ગામડાની દીકરીઓને આપણે આગળ લાવી શકીએ, એ જ એની પાછળનો એક વિચાર છે. અને એ જે દીકરીઓ નર્સિંગનું ભણી અને પછી કદાચ અમને અમારી હોસ્પિટલમાં પણ સપોર્ટ થઈ શકે અને પોતાના ફેમિલીને પગભર કરી શકે, એ રીતના વિચારથી આ નર્સિંગ કોલેજ છે.
હું પર્સન્ટેજ રાખ્યું છું.
<laughs>